રાજકોટના વોર્ડ નંબર 18માં ખરાબ અને તૂટેલા રસ્તાઓને કારણે પરેશાન થયેલા સ્થાનિક લોકોએ કોંગ્રેસ કાર્યકર્તાઓ સાથે મળીને મહાનગરપાલિકાના તંત્ર સામે એક અનોખો વિરોધ પ્રદર્શન કર્યો. સ્થાનિકોએ રસ્તાઓની દુર્દશા અને મહાનગરપાલિકાની નિષ્ક્રિયતા સામે અવાજ ઉઠાવ્યો અને વિભિન્ન પદ્ધતિઓ અપનાવી હતી. વિરોધ પ્રદર્શન દરમિયાન લોકોએ રસ્તા પર રેકડી કાઢીને તેની હાલત દર્શાવી હતી. આ ઉપરાંત તેમણે તંત્રને જગાડવા અને તેમને સદબુદ્ધિ મળે તે માટે રસ્તા ઉપર હવન પણ કર્યો હતો. આ હવનનો મુખ્ય હેતુ એ હતો કે rajkot મહાનગરપાલિકાના અધિકારીઓને સારા રસ્તાઓ બનાવવા માટે વિચાર આવે અને તેઓ ઝડપી કાર્ય કરે.
આજે વિરોધી માટે કર્યો સાહેબ, એક વર્ષથી કોર્પોરેશનમાં લેખિતમાં દીધેલું છે. વોર્ડ નંબર 18માં રેમો પાર્કની બાજુમાં આ સેન્ટર કહેવાય, સ્વામિનારાયણ મંદિર, પછી D park, Shraddha park, Lal Bahadur, Radhakrishna, Vinodnagar, Bhim park. તો આજે ચાલુ વરસાદે ડામર કરી ગયા, ડામર જોઈએ ઉખડી ગયો છે. ચારે કોઈ ડીઆઈનું કામ ચાલુ હતું. તો મેં કમિશનરને કીધું, સાહેબ તમારી રીતે કામ થાય તો ચાલુ કરો. તો અમારી એક જ માંગ છે કે જે કાલાવડ રોડ પર ટેમ્પરરી બ્લોકનું કામ કરી દે કે ગ્રીડ નાખી દે, એ રીતે કમિશનર પાસે રજૂઆત કરે છે. તો ટૂંક સમયમાં કમિશનર સાહેબ અમારી માન્ય નહીં શકાય તો અમે તમામ લતાવાસો 18 નંબર રોડના એક તક કમિશનરને પાછું ફરીથી આવી એક વર્ષથી સાહેબ, સખત એક વર્ષથી.
કેટલા ટાઈમથી આ સમસ્યા છે? શું તમે માંગ કરો છો?
માંગ અમે એમ જ કહી કે સારી એક તમે સગવડ આપો. અહીંયા પછાત એરિયો છે, મત લેવા માટે ભાજપના કોર્પોરેટરો ઘરે ઘરે ખોટા વચન આપી જાય. આ બધા 50 વર્ષ, આર્થિક 50 વર્ષના માણસો રહીએ સાહેબ, એના માટે અમે આ રજૂઆત કરી.
કોર્પોરેશન દ્વારા દર વર્ષે ગ્રાન્ટ ફાળવવામાં આવે,
કોઈ જાતની વાત તો બૂમલાળા બૂમા બૂમ એના વાલા દોરા હોય ને, તમે જોયો આખા વોર્ડ નંબર 18 સમસ્યા, આખા વોર્ડમાં આવી સમસ્યા.
કઈ રીતના વિરોધ આજે તમે શું
અત્યારે બી યજ્ઞ કર્યો, ભગવાન કોર્પોરેટરને સદબુદ્ધિ આપે એના અનુસંધાનમાં, અને બહેનોને લારી ઉપર લઈને આવ્યા છે જોઈને.
તમારા વિસ્તાર
અમારે રોડ રસ્તા કરાવવો, લાઇટો ડીમફુલ થાય છે એ કરાવવો, પ્લસ થાંભલામાં લાઇટો નખાવાય, ગઈઢા માણસ ગોઠણ લગીને પાણી ભરાય છે, કોઈ મંદિરે નથી જઈ શકતું, નથી આવી શકતું, નથી જઈ શકતું. બરોબર, કૃષ્ણ મોદી કૃષ્ણ બનીને આવ્યા છે તો ભાજપ વાળા શું કહેવાય, કોંગ્રેસ વાળા શું કહેવાય, અમને કોઈ જાતની ખબર નથી, પણ અમને મોદી કૃષ્ણ બનીને આવ્યા છે, કાંઈક પણ આનો સુધારો કરો, અમારા એરિયામાં કાંઈક પણ કરો. કંઈક ગઈઢાના હાથ પગ ભાંગી ગયા છે.
કેટલા સમયથી બેન સમસ્યા છે?
હવે 4-5 વર્ષથી આવી સમસ્યા છે.
શું માગણી છે બેન?
રોડ રસ્તા ને લાઇટો.
નહીં થાય તો તમે શું કરશો?
અમે આગળ વધશી, બધી પબ્લિક લઈને ભેગા થઈને જાશી અમે.
rajkot મહાનગરપાલિકાના જનરલ બોર્ડની બેઠક શરૂ થાય તે પહેલાં જ વિપક્ષના કોર્પોરેટરોએ શહેરના બિસ્માર રોડ રસ્તાઓના મામલે પ્રતિકાત્મક વિરોધ નોંધાવ્યો.
વસરામ સાગઠિયા સહિત કોંગ્રેસના કોર્પોરેટરોએ આ વિરોધ પ્રદર્શનમાં ભાગ લીધો હતો. તેમનો મુખ્ય આક્ષેપ હતો કે એક સમયે રંગીલું rajkot કહેવાતું શહેર હવે ખાડીલું rajkot બની ગયું છે. વિપક્ષના કોર્પોરેટરોએ શાસક પક્ષ અને મહાનગરપાલિકાના અધિકારીઓ પર રોડ રસ્તાના કામોમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોવાનો ગંભીર આક્ષેપ પણ કર્યો.
રાજકોટના ભાજપના ભ્રષ્ટાચારી શાસકોને જગાડવા, આંધળા શાસકોને જગાડવા માટે અમે આ નુસ્ખો અજમાવ્યો છે કે રાજકોટની પ્રજાની હાલત આજ કેવી છે. રાજકોટમાં એક વરસાદ ને બીજા વરસાદ કે એટલા ખાડા પડી ગયા હતા, જેના હિસાબે રાજકોટના કેટલા લોકોના હાથ ભાગના ફ્રેક્ચર થયા છે, કેટલાના પગના ફ્રેક્ચર થયા છે, કેટલા લોકોના મણકામાં અને ગરદનમાં દુખાવા થઈ ગયા છે. આવા અસંખ્ય કેસો પ્રાઇવેટ હોસ્પિટલ અને સિવિલ હોસ્પિટલમાં ઉભરી રહ્યા છે. એનો વિરોધ દર્શાવવા માટે અને ભાજપના આંધળા શાસકોને જગાડવા માટેનો અમારો આ પ્રયાસ છે કે રાજકોટની પ્રજાની પરિસ્થિતિ અત્યારે આ છે. જો તમે આવનારા દિવસોમાં નહીં જાગો તો તમારી પરિસ્થિતિ લોકો કેટલી બગાડશે જોવાનો લોકોના હાથમાં છે. એટલે મહેરબાની કરીને સુધરો અને જે ખાડા હોય, રોડ રસ્તા જેમાં ભ્રષ્ટાચાર કરો છો એ માપમાં કરો, કારણ કે તમે કરવાના છો એ ચૂકવાના નથી, અમને ખબર છે. એટલે મહેરબાની કરી રાજકોટની પ્રજા ઉપર જે રીતે તમે અત્યાચાર અન્યાય કરી રહ્યા છો બધા, એવી અમારી માંગણી છે.
કઈ રીતના વિરોધ કર્યો તમે?
આ અત્યારે અમે હાથે પગે પાટા બાંધ્યા છે, કમરે પાટો બાંધ્યો છે. આ વિરોધ દર્શાવી અંદર બોર્ડમાં પણ આ કરીએ છીએ. બોર્ડમાં બીજા અનેક સવાલો હજી બોર્ડના છે બાકી, એ બોર્ડમાં અમે દર્શાવવાના છે. rajkot મહાનગરપાલિકાના ભાજપના શાસકોને એમનો ચહેરો મેં બતાવવાથી એમને તકલીફ થઈ હોય એમાં મારો વાંક નથી. એનો ચહેરો ખુલ્લો પડે, એમનો ભ્રષ્ટાચાર ખુલ્લો પડે, એ ભ્રષ્ટાચારમાં એ લોકો ડૂબેલા, એ ખુલ્લું ન થાય એટલા માટે એમને બહાર કાઢી મૂકવામાં આવે છે. રાજકોટના આરોગ્યનો પ્રશ્ન હોય, 532 લોકોની જે ભરતી કરવાની છે એમાં 14 કરોડ ઉપરનું કૌભાંડ કરેલું છે, એનું બહાર ના પડે એના માટેનો આપણે અમને બહાર કાઢવામાં આવ્યા છે. રાજકોટમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા અહીંયા મૂકવાની હતી, એ નથી મૂકી, એનો ભ્રષ્ટાચાર બહાર ન પડે એટલા માટે બહાર કાઢવામાં આવ્યા છે. આ લોકોએ પોતે કરેલા કાર્યો જે હકીકતમાં ખોટા કરાવેલા છે, ભ્રષ્ટાચાર કરીને કરાવ્યા છે, ડામરના ખોટા બિલો રજૂ કર્યા છે, પેચવર્કના બિલો રજૂ કર્યા છે, એના કરોડો રૂપિયાના કૌભાંડ બહાર ન પડે એના માટે એમને બહાર કાઢી મૂકવામાં આવે છે અને એ પોતાની ચર્ચાઓ કરે છે. હકીકતમાં પોતાનો ચહેરો બિયામણો છે એ અમને ખબર નહોતી કે એમનો બતાવ્યા પછી ભાજપને પોતાનો ચહેરો આટલો બિયામણો છે અમે બતાવ્યા પછી જો ખબર પડે એટલે અમને બહાર કાઢી મૂકવામાં આવ્યા છે.